Jayrajsinh અત્યાર સુધીમાં બે હજાર ચારથી ઘણા લેવા પટેલના છોકરાઓને લોકઅપમાં જઈને માર્યા છે. તો આજે રાજદીપસિંહ છે લોકઅપમાં તાલુકા પોલીસ છે, તો એક આંટો મારીને જરા ક્યાંક ફડાકો તો મારી જોવે, અમને ખ્યાલ આવે. જયરાજસિંહ અત્યાર સુધીમાં બે હજાર ચારથી ઘણા લેવા પટેલના છોકરાઓને લોકઅપમાં જઈને માર્યા છે. તો આજે રાજદીપસિંહ છે લોકઅપમાં તાલુકા પોલીસ છે, તો એક આંટો મારીને જરા ક્યાંક ફડાકો તો મારી જોવે, અમને ખ્યાલ આવે. જયરાજસિંહ અત્યાર સુધીમાં બે હજાર ચારથી ઘણા લેવા પટેલના છોકરાઓને લોકઅપમાં જઈને માર્યા છે. તો આજે રાજદીપસિંહ છે લોકઅપમાં તાલુકા પોલીસ છે, તો એક આંટો મારીને જરા ક્યાંક ફડાકો તો મારી જોવે, અમને ખ્યાલ આવે. જયરાજસિંહ અત્યાર સુધીમાં બે હજાર ચારથી ઘણા લેવા પટેલના છોકરાઓને લોકઅપમાં જઈને માર્યા છે. તો આજે રાજદીપસિંહ છે લોકઅપમાં તાલુકા પોલીસ છે, તો એક આંટો મારીને જરા ક્યાંક ફડાકો તો મારી જોવે, અમને ખ્યાલ આવે. જયરાજસિંહ અત્યાર સુધીમાં બે હજાર ચારથી ઘણા લેવા પટેલના છોકરાઓને લોકઅપમાં જઈને માર્યા છે. તો આજે રાજદીપસિંહ છે લોકઅપમાં તાલુકા પોલીસ છે, તો એક આંટો મારીને જરા ક્યાંક ફડાકો તો મારી જોવે, અમને ખ્યાલ આવે.